ખાણ ખનીજની ટાસ્ક ફોર્સ ટીમે મોટા કપાયા ગામેથી પાંસઠ લાખનો મુદ્દામાલ સાથે ખનીજ ચોરી પકડી. જિલ્લામાં ખનીજ ચોરીને અટકાવવા જિલ્લા કલેક્ટર kutch દ્વારા જિલ્લા ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવેલ છે. આ જિલ્લા ટાસ્ક ફોર્સની ટીમ દ્વારા જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ ચોરી અટકાવવા ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જે હેઠળ ટીમ દ્વારા તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ મોટા કપાયા પ્લોટ પ્લાઝા પાછળના ભાગે સાદી માટીનું ખનન કરતા રોયલ્ટી વગર ભરેલી ટ્રક, જેનો ડ્રાઈવર સુમરા ન- રમીઝ રફીકભાઈ અને હિટાચી, જેના ડ્રાઈવર શુભમ ચૌધરી અને તેના માલિક રાણુભા મંગુભા જાડેજા પાસેથી સોળ પોઈન્ટ પાંચ મેટ્રિક ટન સાદી માટીના જથ્થા સાથે કબજે કરવામાં આવેલ છે. બંને ગાડી તથા ખનીજની અંદાજિત કિંમત રૂપિયા પાંસઠ લાખ પુરાનો માલ મુદ્દામાલ કબજે કરી પ્રાગપર પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ છે, જેની આગળની કાર્યવાહી માટે તજવીજ હાથ ધરવામાં આવી છે.